સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી અમદાવાદ નેશનલ હાઈવે પરના ઓવરબ્રિજ પર એક દસ ફૂટનું ગાબડું પડ્યું છે અને સાથે જ ગાબડું પડતા જ સલામતીના ધોરણે બ્રિજની એક સાઈડ વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવી છે અને તંત્ર દ્વારા બેરિકેડ મૂકીને ગાબડાનું રિપેરિંગ કામ હાથ ધરવામાં આવ્યું છે. સામાન્ય વરસાદે વિકાસના કામોમાં થયેલા ભ્રષ્ટાચારના બોલતા પુરાવા સામે આવ્યા. ભાવેશ જોડાઈ ગયા છે અમારી સાથે. ભાવેશ, દસ ફૂટનું ગાબડું પડ્યું, કેવી હાલત અને કેટલા સમયમાં તેને રિપેરિંગ કરીને પૂર્ણ કરી દેવામાં આવશે?
ચોક્કસ વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં અવારનવાર જે કામો થઈ રહ્યા છે, કામોમાં મોટા પાયે ભ્રષ્ટાચાર અને લોટ, પાણી અને લાકડા જેવી કામગીરી છે એ સતત સામે આવી રહી છે. પછી એ સુરેન્દ્રનગરનો ઓવરબ્રિજ હોય કે વસ્તડીનો પુલ હોય, અનેક વખત અનેક ઘટનાઓ છે એ બની છે. એમાં વધુ એક લીંબડી નેશનલ હાઈવે ઉપર જે બ્રિજ બનેલો છે, બ્રિજમાં દસ ફૂટ જેટલું ગાબડું છે એ પડ્યું હતું. આ ગાબડું પડતાની સાથે જ તે તંત્ર દ્વારા ત્યાં પહોંચી હાલ તો સમારકામ છે એ શરૂ કરવામાં આવ્યું છે. કોઈ મોટી જાનહાનિ છે એ નથી સર્જાઈ, પરંતુ વારંવાર આવી બ્રિજની કામગીરીમાં જે મહત્વની કામગીરી હોય છે, જેમાં હજારો લોકો છે પોતાના વાહનો લઈને પસાર થતા હોય છે, આવા બ્રિજની કામગીરી સામે પણ અનેક સવાલો છે ઉઠી રહ્યા છે. શું આવનારા સમયમાં આ કોન્ટ્રાક્ટરો સામે કાર્યવાહી કરવામાં આવશે કે કેમ, કે ફરી એકવાર સમારકામ કરી અને કાગળ ઉપર સંતોષ છે તંત્ર માનશે, તો આવનારો સમય જ કહેશે. પણ વારંવાર બ્રિજમાં ગાબડા પડવાના બનાવો છે એ સતત સુરેન્દ્રનગર જિલ્લામાં વધી રહ્યા છે. જી.
આભાર ભાવેશ તમામ.